તો સુરતમાં જે પ્રકારનો ઘાટ ઘડાયો છે, સમગ્ર ગુજરાતમાં આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાત હવે ખેડાની કરીએ કે જ્યાં અમૂલના ટેન્કર ચાલકોનો વિરોધ પણ સામે આવ્યો છે. ખાત્રજ ચોકડી પાસે ટેન્કર ચાલકોએ વિરોધ કર્યો છે. ડ્રાઈવર્સને દસ વર્ષની સજા અને અન્ય કાયદાઓનો જે વિરોધ છે તે પ્રકારે બાબતને લઈને અહીં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટેન્કર્સ અમૂલ ડેરીમાં મૂકીને અહીં ટેન્કર ચાલક દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે તસવીર જોઈ રહ્યા છો તે છે ખેડાના અમૂલના જે ડ્રાઈવર્સ હોય છે, ટેન્કર ચાલકો, તેઓના છે. વધુ વિગતો મેળવીશું, ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કિશન રાઠોડ. કિશન, શા માટે વિરોધ થઈ રહ્યો છે? કારણ કે સુખાકારી બક્ષનારો આ કાયદો છે, પોતે પણ અકસ્માતમાંથી બચી શકે છે અને તેઓને સજામાં પણ રાહત.
જી જાગૃતિ, ચોક્કસથી વાત કરીએ તો જે કાળો કાયદો કાઢવામાં આવ્યો છે, જેમાં અકસ્માતમાં ડ્રાઈવરને દસ વર્ષની સજા અને અન્ય કાયદાઓના કારણે ડ્રાઈવરો આજે હડતાલ પર ઉતર્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો મહેમદાવાદના ખાતર ચોકડી પાસે જે અમૂલનો ચીઝ પ્લાન્ટ આવ્યો હતો ત્યાં પણ આજે ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો હતો. અમૂલના જે જેટલા પણ ટેન્કરોના ડ્રાઈવર હતા તે ખાતર ચોકડી પાસે એકઠા થયા હતા અને તેઓની ગાડીઓ, ટ્રકો હતી તે અમૂલમાં મૂકી બહાર આવી તેઓએ વિરોધ દર્શાવ્યો હતો. જે સમગ્ર બાબતે અમૂલ ના ટેન્કરમાં જેટલા પણ ડ્રાઈવરો અત્યાર સુધી ફરજ બજાવતા હતા તે લોકો સર્કિટ હાઉસ પાસે ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો અને જે અકસ્માતમાં ડ્રાઈવરને દસ વર્ષની સજા અને અન્ય કાયદાઓના ડ્રાઈવરોને લઈને આજે હડતાલ પર ઉતર્યા હતા. જી.
જી, આભાર કિશન, તમામ વિગતો જણાવી તે માટે.